તો લો, ઉપાડું છું તાસરી.
ઉપાડો, ઉપાડો. લ્યો ભગત, લ્યો, પ્રભુ સહાય કરશે. આ શું થયું પ્રભુ? આવું અવિચળ તપ કોણે આપ્યું કે સમગ્ર બ્રહ્માંડ ડોલવા માંડ્યું?
જોગી, જતી કે તપસ્વીના તપને ઝાંખા કરી દે એવા ભક્તની ભક્તિનો પ્રતાપ છે.
તો તો જોવા પડશે તમારે ભગતને.
અસંભવ. મૃત્યુલોકમાં માનવી બની અને રહેવું આપને માટે અસંભવ છે.
વાહ, તમારા માટે શક્ય અને મારા માટે અશક્ય? હું તો આવીશ જ. જો તો ખરી તમારો ભક્ત કેવો છે.
આપને હઠ કરી અને આવવું જ હોય તો ચાલો.
વાહ પ્રભુ, બહુ રૂપાળા લાગો છો.
તમારો વેહ તો જુઓ દેવીજી,
વેશ? પ્રભુ, આ વેશ કોનો?
આ વે કુંભારણનો.
કુંભારણનો?
હા, હવે તમે રૂકમણી દેવી નથી પણ તમે છો લક્ષ્મી કુંભારણ.
ભગવાન, હું લક્ષ્મી કુંભારણ તો પછી તમે?
તો પછી હું ભગવાનમાંથી ભગો કુંભાર.
ભગો?
ભગો નથી ગમતું? તો પછી એમ કરીએ, માધવ કિશનમાંથી માધવ કુંભાર રાખી, એ કેમ લાગે છે?
માધવ?
લ્યો લક્ષ્મી કુંભારણ, આ પોટલું માથે મૂકો અને ગધેડું હાંકો એટલે વહેલો આવે કુંભાર વાળો. હાલો. એ ગુરા ભગત, એ ભગત બાપા છે ઘરમાં? મહેમાન આવ્યા છો.
એ આવો આવો મારા બાપ, આવો. મહેમાન ક્યાંથી? ગંગા, જમના, મહેમાન પધાર્યા છે. અરે આ તો પ્રભુના પગલા થયા.
આવો બેન, ઘરમાં આવો.
જાઓ જાઓ, તમ તમારે આ તો આપણું જ ઘર છે. આપણું એટલે કે આપણા નાતીલા ભાઈ નું. હા ભગત, બેહો ભગત બાપા બેહો. હા દયાળુ.
ભગત બાપા, તમારું નામ સાંભળીને આવ્યા છીએ.
નામ તો મારા નાથનું ભાઈ.
વાત એમ છે કે દુઃખના મારે આવ્યા છે. અમારા મલકની માલિપા દુકાળ પડ્યો છે ભાઈ.
તો હા ભાઈ, અહીં રહી જજો. આ તમારું જ ઘર છે ને. મારે હાથ નથી એટલે હાથ વાળાની જરૂર છે. હું માટી ખૂંદીશ, તમે ચાકડો ચલાવજો, એટલે દ્વારકા વાળો દાળ રોટલા દઈ રહેશે. બધા ભેળા મળીને ખાઈશું.
ભગત બાપા, તમારો આ ઉપકાર હું કોઈ દી નહીં ભૂલું.
ઉપકાર તો કોણે કોની માથે કર્યો છે ભાઈ, એ તો ઉપર વાળો જાણે, પણ અહીં આવીને તમે મારી માથે ઉપકાર કર્યો છે.
હા હા ભગત બાપા, મને શરમા હો કા?
લો ભાઈ, અમારે ત્યાં તો આછી પાતળી રાબ છે.
ભગત, તમારા હેત અને પ્રેમથી આ પીરસેલી રાબ મને બત્રીસ ભાતના ભોજન કરતા વધુ મીઠી લાગશે. બેન, ભગતને પીરસો ને.
ના ભાઈ, આપ જમો. અમારે તો મહેમાનને જમાડી પછી જમવાનો નિયમ છે.
ભગત, નિયમ તો મારે છે, ઘર ધણીને જમાડ્યા પછી જ જમવું.
હે, તમે તો મને ધર્મ સંકટમાં મૂક્યો ભાઈ.
ભાઈ, તમે જ અમારા ભગવાન. જો આટલી રાબ એમને પીવડાવો તો.
લ્યો ભગત, હું તમારે ત્યાં મહેમાન થયો છું, મારું માન તો તમારે રાખવું જ પડશે.
ભલે ભાઈ, મારું તમારું નિયમ તો હવે દ્વારકા વાળો જણાવશે. જે તમારી મરજી.
લ્યો ભગત બાપા, હું તમને મારા હાથે જ પીવડાવું.
જય દ્વારકાધીશ. હા, અરે ભાઈ, જય દ્વારકાધીશ.
હાલો જટ, હાલો, પગ ઉપાડો. બે જણા ખાવા દે છે, દોડીને કામ કરો. અહીંયા કઈ ધર્માદો ખાવા નથી આવ્યા. અરે અરે, તો કોઈ કુંભારણ છો કે કોણ છો? એટલે વાસણે અંબાઈ નથી મૂકી શકતી.
હા હા માધાભાઈ, અમારા બેને વડોમાં આ આંગણું જરા અજાણું લાગે ને એટલે ઠેસ લાગી જાય.
તમે જ ગંગાબેન એને ચડાવી રાખી છે.
હા હા, હાલો.
કાવડિયા અહીં આપો. લ્યો બાય.
એ લઈ જાઓ ટાટા પાણીના માટલા. મારો માળો આ દુકાળિયો, આ તો ઓલા ગોરાના માથાનો નીકળ્યો, માથાનો. આને તો હોનાના હાથ છે, હોનાના. જાજાજી જો આ ગામમાં રહે ને તો ઓલા ભગતડાના ખોરડે હોનાના લડિયા થઈ જાય, હોનાના. તો રાતે આંગણામાં હૂતો હોય તો પાડીએ ખાતર. આ માજીયાની કમાણી આપણા ઘરમાં હમાણી.
કા રૂકમણી દેવી, આ મારા ભગતની મહેમાન ગતિ કેવી?
હવે જોયા જેવી વૈકુંઠમાં આલું છે કે પછી આ કુંભારવાડામાં કાયમ રહેવું છે?
વૈકુંઠ કરતા આ કુંભાર વાળો તો મને બહુ વાલો લાગે છે. હા હા.
વાલો લાગતો હોય ને તો તમે રહ્યો તમારા ભગત પાસે, હું કંટાળી ગઈ છું. મીઠું.
અરે આ મહેમાન ગતિ તો માંડવા જેવી થો.
વાહ, ખીરમાં આટલો સ્વાદ, કોઠે ટાઢક વળી ગઈ. હા,
વાહ, હવેથી તમે જ રસોડું કરજો હો લક્ષ્મીબેન.
કોણ જાણે ક્યાં મરી ગયો, હજી લગી ન આવ્યો.
અરે બેન, એ બેન, આલે આ તારા કહેવા પ્રમાણે ગોરાને ત્યાંથી ઘરેણા ચોરીને લાવ્યો છું.
અરે વાહ રે વાહ, તારા માથેથી ગોરો ભગત મરે. લાવ લાવ, અંતે લાવ્યો ખરો.
આ ભાઈ કોનો?
એ મારો કડવી નો તો.
પહેર, પહેર, વાહ, પહેર, બીજું પણ પહેરી લે.
વાહ, ભારે રૂડી લાગે. આ પણ પહેર, બંગડીઓ પહેરી લે, પહેરી લે, પહેરી લે.
ભાઈ, જો તો કેવી લાગુ છું?
અરે બેન, તને તો આખા શરીરે કાળો કોટ નીકળ્યો છે.
મારું અંગે અંગ ખેંચાય છે, મારા અંગમાં બકાળી બળતરા થાય છે, બચાવો ભાઈ મને.
આગળ રે બેન, મને આંખ નહીં અડાડતી, તારો ચેપ ક્યાંક મને પણ લાગશે.
સ્વામી, સ્વામી, મારા શરીરમાં બળતરા થાય છે, મારું અંગે અંગ ખેંચાય છે.
આ તને શું થઈ ગયું?
આ ગોરાનો પાપ મને ફૂટી નીકળ્યો.
મુરલી મનોહર, પ્રસાદ આરોગો. ગોવર્ધન ગિરધારી, દર વર્ષે એકાદશીના પારણા હું મારા હાથે કરાવ્યા પછી જ જમું છું. પ્રભુ, જમો, પ્રસાદ આરોગો. નંદલાલ, મારી ટેક તૂટશે. તમે મારાથી રીસાના છો. જમો પ્રભુ, જમો.
નારાયણ નારાયણ. ભગતરાજ નામદેવજી, ભગવાન તો ગોરા ભગતના ચાકરથી એને આંગણે માટી ખૂંદે છે. પ્રભુને જમાડવા હોય તો એ કુમારને આંગણે જાઓ. નારાયણ નારાયણ.
ગોરા કુંભારના ત્યાં ચાકર?
મને બચાવો, કહું છું, મને બચાવો. હવે મારાથી સહન નથી થતું, મારાથી સહન નથી થતી એ મારી બળતરા મને મારી નાખશે.
કરવી કરવી, શાંતિ રાખ, શાંતિ રાખ. જો આપણે બધાએ ઉપાય કરી વયા પણ કાંઈ ન વર્યો. હવે તો પ્રભુનું નામ લે. અને એ તો કાં તો હાલ ગોરા પાસે એ પ્રભુના નામનો પ્રસાદ આપશે ને એટલે તારી પીડા કાંઈક ઓછી થશે.
ગોરા પાસે મારાથી ક્યાં ભોગ લાગ્યા? હું તમારા ભેળી આવી.
દેવીજી, મેં તો તમને ખૂબ મનાવ્યા પણ તમે માન્યા જ નહીં. હવે જ્યારે આવ્યા જ છો તો કરો આ મજૂરી.
પ્રભુ, પણ આ વૈતરા ક્યાં સુધી કરાવશો?
દેવીજી, એ તો લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાન જાણે.
હમ લક્ષ્મીજીના ભક્તો તો સોનાની થાળીમાં બેસીને ભાત ભાતના ભોજનો જમે છે, હીરા મોતીના શણગાર સજી કનકના હિંડોળે ઝૂલે છે.
એ તો જ્યાં સુધી લક્ષ્મીજી કસોટી કરે ને ત્યાં સુધી. બાકી જો એક વાર કસોટી કરે એટલે એના એ માણસો તરત કહેશે કે લક્ષ્મી તો ચંચળ છે, એ તો કોઈની થઈ નથી અને થવાની નથી. ત્યારે મારા ભક્તો પ્રાણ જાય ત્યાં સુધી મારું નામ છોડતા નથી. દેવીજી,
નારાયણ નારાયણ.
પધારો મુનિવર.
પધારો મુનિવર.
નારાયણ નારાયણ. પ્રભુ, હવે આમ ક્યાં સુધી મજૂરી કરશો? હવે તો આપનો ભક્ત નામદેવ આપની શોધમાં અહીં આવી રહ્યો છે.
મુનિવર, આ બધા જ કામ આપના જ લાગે છે.
નારાયણ નારાયણ.
ચાલો દેવી, આપણે વૈકુંઠ તરફ પ્રયાણ કરીએ.
તમારા કારણે મને વૈકુંઠ કરતા આ વનવગડો વધારે ગમી ગયો છે. જાવું હોય તો તમે એકલા જાઓ.
નારાજ ન થાવ દેવી, મુનિવરે નામદેવને આ આપણું ઠેકાણું ચીંધી દીધું છે અને જગતને જાણ થાય એ પહેલા આપણે પ્રયાણ કરીએ.
આ તમારા ગોરા ભગતને જાણ થઈ એવું તો કંઈક કરો. એને કેમ ખબર પડશે કે પ્રભુ પોતે જ મારે ત્યાં ચાકરી કરી ગયા? તમારા પગલા એના આંગણે થયા, એનું પ્રમાણ તો કંઈક આપો.
ભગત, એ ભગત, ભગત, આ સોનાની ચાકડી, આ સોનાની માટી, આ બધું શું છે?
પણ માધવ ક્યાં?
માધવ, માધવ ક્યાં? મારો પ્રભુ ક્યાં? હે, આ તો મારા સામળિયાની ચાકડીઓ.
કોઈ દ્વારકાધીશની, મારા નાથની?
હા, પ્રભુ પોતે જ તમારે ત્યાં ચાકર થઈને રહ્યા હતા, તેનું આ પ્રમાણ છે.
હું અભાગ્યો છતી આંખે આધો દીનાનાથને ન ઓળખી શક્યો. જેણે મને પોતાના હાથે જમાડ્યો એ જગદીશ્વરને હું ન ઓળખી શક્યો. જેણે આમે માટી ખૂંદી ચાકડો ચલાવ્યો. શામળિયા, મને આમ છેતરીને ન જવાય મારા નાથ, મને આમ છેતરીને ન જવાય કનૈયા. ભવસાગરમાં મારી નાવ તરતી મેલીને એના સર ચીર્યા. શું કામ છોડી ચાલ્યા મારા નાથ, શું કામ છોડી ચાલ્યા? તમારા દર્શન વગર નહીં જીવાય મારા નાથ, તમારા દર્શન વગર નહીં જીવાય. હું આવું થોડી વાર જોઉં છું, ભાગી ભાગીને કેટલે જાઓ છો જગદીશ્વર, કેટલે જાઓ છો? ક્યાં ગયો, ક્યાં ગયો મારો દ્વારકા વાળો, ક્યાં ગયો?